પંચાયત ચૂંટણી, સરપંચ અને સભ્યનો પગાર કેટલો હોય છે? તો હાલમાં ગ્રામ પંચાયતની ચૂંટણીઓ પણ આવી રહી છે, તો આપણે આ બાબતે એક સ્પષ્ટ સમજ મેળવી લઈએ. ગ્રામ પંચાયતના સભ્ય અને સરપંચના પગાર બાબતે ઘણા લોકોમાં વિવિધ અફવાઓ ફેલાયેલી છે. સરપંચ તથા સભ્યનો કેટલો પગાર હોય છે તે બાબતે લોકોમાં જાણકારી હોતી નથી, અથવા તો ઘણા ઓછા લોકોમાં આ બાબતે જાણકારી હોય છે. તો એ બાબતે જોઈએ તો ખરી હકીકત તો એ છે કે સરપંચ તથા સભ્યનો કોઈ પગાર હોતો નથી. એ એકમાત્ર સેવાનું પદ છે ને એમાં કોઈ પગાર આપવામાં આવતો નથી. એક લોકોની એક સેવા થાય છે, એના થી વિશેષ કાંઈ નથી. વધારે માહિતી માટે Digital Alliance channel અને વિવિધ પરિપત્રો માટે આપણી આ વેબસાઇટ છે rameshsirblogspot.com, એની મુલાકાત પણ અવશ્ય લેજો. અને ચૂંટણીને લગતા વિડીયો પણ આપણી ચેનલ ઉપર ઉપલબ્ધ છે અને કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટમાં પ્રશ્ન પણ કરી શકશો. Thank you.